50 50 ની પાવણ આડો દમ.
અલે આ લેવાના 50.
અને તમે આયોજન તો સારું કર્યું, પણ પોલીસ આવશે જ નહીં ને આગળ.
લે ના આવે લે મારા રાજમાં.
આ હું કરી પણ તમે આટલો બધો પત્તો ના હોય.
કેમ? 11 રમીએ લ્યા.
એ નહીં આવડતું આપણને. ત્રણ પત્તી પાડો ને તમે.
જોડકું રમવું?
ત્રણ પત્તી. અરે કોઈ આવડતું નહીં લાગે.
એ મરકો મર.
અને હું કહું, આખા ગામમાં આપણે બે જ નવરાઈ,
અને નવરા તો
ચમ કોઈ આવ્યું નહીં તાન?
કોઈને બોલાવા નહીં, ખોટા હમણાં ડખા થાય કરવા.
પૈસા જોઈ રહ્યા આટલા બધા.
આ રે વીઘો વેચ્યો નહીં?
હં, હું એ દાગીનો વેચી મારે ડોશીનો, જો ખાલી.
અલ્યા તને નહીં મેલા લે ડોશી.
આ ડોશી હું કરી લેતી છે લે.
લ્યો તાન રમો ને હેલો. આવો હમણાં 2-5 જણા.
ડાયરેક્ટ તો જોઈ બંધ કરાવું નહીં.
બંધ નહીં કરાવું. લ્યો આયો 50 આયો.
હું આમ આમ કરવા પચા આવ્યો. ઉભા, હું હોનું બંધ કરું ના હોય. હોનું બંધ.
બંધ એટલે
બંધ. 200 નાખો. બહો આવવાના આવે, રમતા આવડતું નાખું.
એટલે મજાક કરું હું.
નાખો.
કેટલા ત્યાં? 150 150 ને 50. લે હેલો
હું જોઈ લઉં ને.
તમને ખબર.
આહા, 200 આવ્યો.
ખરું કર્યું ખરું કર્યું.
અરે યાર, 500 ની નાખો કે યાર.
લ્યો ખોલ મારો તાન બહાય.
નાખો હેડો. ઓહો,
અને ખરી કરી ખરી કરી.
આ બટકુજી ના હું પડતો તમારે વિચારવું છું હતું યાર. પેલી દમમાં પનોતી બેઠી તમારે તો નહીં.
પનોતી બેઠી જગ્યા બદલવી પડશે. તમે પાડા લ્યો.
તો લાવો આપણે પાડીએ.
મને લાગે આવશે કાળિયો બાળિયો રમવા આવશે.
હા, એંડા બેંડા બધું હુકાઈ ગયું. આ પોણી હરખું આવા નહીં જતા ને બોરવાળા, એમાં ને એમાં આ લોચો થાય. આ જોજો, મારે તો એંડા હુકાઈ ગયા બધા. અરે રે લ્યા, અવાજ નો આવે લે ભાઈ.
300 ને બહોન કરી દે હાલે કરે હાલે બે જણા. તારી એક તો લાગે કરી દે હાલે. લ્યા તો હવે હલ્યા કરે અલ્યા જુગાર રમી રહ્યા હાલે યાર. તો પેલા કોણ હે નેતા નેતા હારું દેખાતા નહીં હરખા. અલ્યા આ તો બટકાઈને બે જણા. હા જુગાર તો હારું મને શોખ. હા હું એ બે ત્રણ દોક પાડી આવું તાણ. હેડો હારું શેડું છે દેખાતું નથી.
બંધ 110 ની બંધ
આ વથીને જવા દે. હું કોટા હું રોજ પણ જવું ખરા તો દાવ પાડું. અલ્યા તારી કોટા ને મોટા હારું કરજો બહુ હલે.
નું બંધ.
હા હા આવી તો ગયો.
એ
અલ્યા તારી
315 રૂપિયાનું બંધ. એ 525 નું બંધ.
ખોલાવું નહીં.
લ્યા કરું લ્યા
એ કોકાઈ લે હું ભડકાવી યાર.
આઈ ગયા હું.
લ્યા તમે તો જબરું ટેબલ પાડ્યું લે વગર લે.
બટકાઈ હું કહું કાળો હે ને એને ધીમે ધીમે પૈસા લાગે એટલે એને રમાડીએ અને પછી લઈ લઈએ બધું.
રમાડીએ રમાડીએ.
આવો કાળું આવું આમ તો દારૂ રહ્યું હા, પણ રમાડીએ પૈસા.
હા તારી
હા એ અડે નહીં ગેમ ચાલે.
ગેમ ચાલે હે.
રમવું હોય તો બોલ,
રમવાનું જ છે એટલે તો આવ્યો તાર.
તું તો ખરો યાર.
આ તો એંડા ભેગા કરતો અવાજ આવતો હતો ને એ જોવા આવ્યો કે હારું અવાજ ચોહી આવે.
લ્યો બટકાઈ ખોલ મારો હેડો.
લ્યા તો પૈસા જો ચોહી લાયા લે અભયજી આટલા બધા પૈસા
નાખો
વીઘો નહીં વેચ્યો
પૈસા, નાખો પૈસા.
વીઘો વેચી મારે એવું?
હું.
અને તમારે કોક લાગ્યા પૈસા તો આઈ જો ખબર પડે.
હા અમાર લાગે જ છે ને
હું એ દાદી
તે કેટલા કેટલા દાવ?
એ લ્યો 100 રૂપિયાનું ખોલ
એ તો ઉપર
અલ્યા
મારો,
હા મારી બાજી બંધ કોક બંધ કરી ખોલી.
બતાવી દો બધી. લ્યો લાવ
અને હઈ
ને આ પનોતી બે અહીં જીતી ગયો બટકો,
બે દામ જીત્યો.
પણ મારો વાંધો નહીં, થેલી ભરીને લાવ્યો.
હા તાન એવું છે. કેટલા કેટલા દાવ હોય તે?
એ તો બધા હોય છે.
100 રૂપિયા.
100 રૂપિયા દાવ.
100 રૂપિયા
થોડા થોડા જ મેલવા દે, એના પતિ જાય તારું તો જાય. હું
લાગ્યા
લો ભાઈ પાડજો તમે પેલા
લાગે હાથે કોઈ પતા નહીં દેવાના.
તને કહું લાગ્યા હમણાં જ નહીં ખબર.
વાપરો ની યાર.
અને મારા પાડવાની
હા પાડો.
પણ ને તું કાળા મુઢારો આવ્યો હી તે હમણાં મારે કોક સારું રે.
આ તમે મને બાજી પાડવા આલી ને, આ ખાલી જોવા હું ચીપ પાડું ને એટલે ભલ ભલાના પોનું લાગે.
એ તમે
આ ડ્રીમ ઇલેવન માં એમની 3 કરોડ રૂપિયા જીત્યો હું.
એટલે તમે કાળા હોય એટલે જીતો જ કલ્યા.
એ કાલે હે તો ક્યા હુઆ દિલ વાલે હે.
ઓહો
અરે હો
અલે કાળિયા દોરિયા ચોહી આવો હલે ભાઈ ફોન રેડ પર છે લોચા.
અલ્યા ના પડે લ્યા બેહવા દે.
એક તો ભાઈ મને બીક લાગે ની યાર.
હું બીવો હો બુડો તમે કેવું છે કે આજે
કોણ કે હલે તમને? કોણ કે હ લોકેશન કોણ આલે બાપા?
અલે લોકેશન કોઈ એ આલ્યું નહીં.
હું જતો તો આમ પીવા.
હા.
પણ આ વચ્ચે નીકળ્યો ને અવાજ વાપર્યો તમારો.
હા.
તે મૂકી દવા બહ પડ્યા પણ પીવા નહીં, જો બહમ રમી લઉં.
એ વાત ખોટી.
બહલે જીતવા આયા કે જીતી જાઉં.
બહાન તો બહાની તો ખાલી કિંમત છે, જતા રહ્યો.
બહાની નહીં ખાલી તાણ.
એક ગેમ તો રમાડો યાર.
અલ્યા ખાલી 2 રૂપિયા કિંમત પર છે, તાર તો કોઈ હાથમાં નાખે એવું તું અંદર.
ઉપર ઉભો.
એક તો રમાડો યાર કોક.
એટલે પણ ના કેવું તું યાર, અમાર તો જો આટલું તો બંધ જ થાય હે ભાઈ.
એટલે તાણ હું આજો અને માર તો હું 3 કરોડ રૂપિયા જીત્યો હું, તને ખબર હે ને?
આમ હું એ વીઘો વેચ્યો અને બટકુજીએ દાગીનો વેચ્યો.
તો મને નહીં રમાડો?
2 રૂપિયાનું કોઈ ના હેટ હેટ
જતો
એક દાન રમાડો યાર, બહાના ચાહા કરીને જતો રહું.
હેટ ઉભું થા.
આ નહીં રમાડે નહીં.
હેટ
એટલે પણ હું એવું કરું કે અંદર દાવ જ એટલા નહીં હે અને તું બહ લઈને આવ્યો.
આયા જો કે હેટ
નહીં રમાડો ને
નહીં રમ હેડ હોતી હેટ.
કશું વાંધો નહીં, મને નહીં રમાડે ને. તમે ચેવી રીતે રમો જુઓ હતા ને તમે.
એ ધમકી આલી
એટલે અબુજી ધમકી નહીં હાલ તો તમ તાર રમો એમ કહું.
હેટ બોલ તો લે બોલ.
રમો રમો તમ તાર ચેવડી જ રમો. હો
હા ભાઈ
હા લે આનુડીઓ હોનું કઈ જા લે.
જોવું હું એ તાન ચેવડી જ રમો તમે.
અલ્યા બોલ કે કાળું.
અલ્યા આમાં ભાઈ બંધ હું બોલું કે
લે તું તો પૈસા વાળો થઈ ગયો, હવે પાવર બતાય.
તાવથી નીકળવાથી પૈસા લઈને આવજે કણ.
હા, ઊભો વેચીને પછી આવું તાન જોવા.
હા જા
અરે જો લઈને આવે યાર પૈસા.
બોલો બોલો.
લે આપણે ચાલુ કરો.
જોકો
દાગીના વેચીને નહીં ચલાવતા અમે.
જોકો 2 રૂપિયામાં આયા રમવા. કાઢિયા પૈસા નાખજે ને કે પછી તને તગરસ્યું.
હા લે નાખી યાર, હું તો જીત્યો.
તું એ બચકાય.
હું તો ભાવ પડું યાર, જીત્યો નહીં.
તું અમે જેટલા હા ને એટલા ભયમાં હો, અમને ખબર હે.
ચલો હેલો
ફોન નહીં રાખતા આર્યા લોકોનું ખાવા.
બંધ હોવાનું.
ડાયરેક્ટ ફોન જ કરી નાખ્યું તમે તો.
જ્યો
જીત્યો.
તમે જ્યાં બંધ સંતન
કાલ મુઢાય નાશ્યું એટલે શું થાય?
જ્યાં તન 200
બસો આયા.
કાળ મુઢો
બંધ.
200 નું બંધ. આપણે 200 નું બંધ. આપણે તો નસીબ જોર કરી રહ્યું. બે દામ જીત્યો.
લે બીજું 200 નું બંધ.
કાળ મુઢાનું
કાળું તઈ કાળું લઈને આવ્યો એટલે આપણે થોડું વિચારવું પડશે ને કોઈ.
કોલ
નાખો નાખો હેડો
લ્યો બંધ 200 નું.
200 નું બંધ. લ્યો તાન એ આ 200 નું બંધ
લે ખો કરો ને 200.
ખોલો તાન.
નાખવાને તઈ આમ ઊંચવારી રહ્યા.
એ તમે ચો અડો યાર, પનોતી અડારો હાથ.
હા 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 આ જો તાન ખાલી આવ્યું ને.
એ જ્યો જ્યો
એ ગધારો તો અહીં આવ્યો, પાટું મારી ગયો યાર.
મને ખબર હતી કાળ મુઢો લઈ જવાનો.
આ તાન એ એ એ એ નહીં રમો રમો હેડો ફિટિંગ
એ કાજન ઊભું કરો ને યાર, માર દોમ નહીં પાકતી હવે.
આ બેમલા ને હવા ને નેહા કા દે આ મને.
હા, તમે બે ડોકો લઈ ગયા હતા, હું પેલા ડોકે જ લઈ ગયો, જોયો?
એ મને તો અહીં અડેલા ને હા કા.
યા યા બહાની આવી જો બહાની.
હું વાત કહું, તમે જગ્યા હારી નહીં, તમે જગ્યા બદલાય, હું તમારી જગ્યાએ જો તો કાર્ય નસીબ તો
હું આવું ઈ જાઉં કરા મને ઈ બેહવા દે ને યાર, મારો તકલીફ.
લ્યો, એવું હે? તમ શું થયું તમારે પાછું? તકલીફ છે? કેમનો ગોલમાલ કરી લે તમે?
હા
એ તો થાય. આમાં ગોલમાલ તમે જુઓ ખાલી.
અલ્યા તા
કહું બટકઈ એને મરીને છેતરવો કાનૂન
એવું કરવું હોય તો કરીએ, પણ
ચોકલે અરે કે છેતરીએ કે કરાન 3 કરોડ 3 કરોડ લાગે હાથે.
હું નહીં બોલ્યો, હું નહીં બોલ્યો,
એટલે મને છેતરવાની વાતો કરો એટલે તમે બે જણા.
પણ હું નહીં બોલ્યું.
કાળા હું એવો નહીં, તને ખબર ના તો કહું આ બટકો રહ્યો ને એટલો ભયમાં હોય એટલે એનો વાઈ જ નહીં બટકો.
ના, હું નહીં બોલ્યો.
પણ હું નીતિમ રહેવા વાળો છું, નહીં છેતરવા દઉં.
નીતિમાં જ રમવાનું, જો ગેમ નહીં કરવાની, બે જણા એક થઈ ગયા ને તો આઈ બન્યું સમજી લેજો.
હું કહું અને નીતિ નીતિ કરીને બનાવી જા તમને
તમે છેટા છેટા બે બે જણા.
એટલે મને નહીં કહેવાનું, આપણી દાળ વાપરી ચોય તમને ખબર ના ને કહું આર્યો બાઈક મારું ચોરી ગયો તો આ ચોઈન તો
ના નહીં વાપરી.
તો આપણે કોઈ કર્યું નહીં હો. પાડે તમે દમ પાડી હટજો.
હું તો લે ફટ લઈને દામ પાડજો હટજો.
નક પછી ખબર હે ને પછી એ પૈસા લઈને આવ્યો ગયો તો નહીં
ભાઈ તારા કરતા મારા જોડી બહુ પડ્યા, તું ચાલુ કર.
હવે પૈસા
ડોમેજ બોલાવીને પતાઈ ના ખાવડાય રાતો રાત.
અમે 50 વાળા ડોમિસ લાવીશું યાર.
તારા જોડે 3 કરોડ આયા ને, મારા જોડે 4.5 કરોડ આયા. હાઈવે ની બાજુ વાળી જમીન વેચી છે,
ઓ લ્યો,
2.5 વીઘા વેચી છે.
તમારા એ 4 કરોડ રે ને એ તમે હાલ મેલીને જતા રહો.
આઈ જાતા ને
મેલો તા
કાર મુઢા
ભાઈ બટકુજી તમારા દીમ તો નાખો.
આ કની એના બહોની
બહાની મારી હે.
આ પચ્ચા મારે મી મેલી હો. અરે બધા ચીટિંગ નહીં કરવાની.
જોકર લે રમી રહ્યા જોકર.
નોક મેલો
હા ઉભા થઈ જઈને ઘેર જતા રહ્યો, ઘેર જતો રે.
હું નહીં યાર. હું આમથી આવે એટલે હું મી મેલ્યા.
મેલો બ મેલો.
જોકર મારી રહ્યા રહ્યા.
એ તો મારો સ્ટાઈલ સ્ટાઈલ મારી.
તાના ચીટિંગ નહીં કરવાની.
લ્યો 2 રૂપિયાનું બંધ.
એ 2 રૂપિયા ના આવે કણ, 2 રૂપિયા ડાયરેક્ટ મેલો.
2 રૂપિયા
આ 4 કરોડ રૂપિયા પડે શું કરવાના? હા ડાયરેક્ટ 2 રૂપિયા મેલો. ચીંગુ વેરા કરો.
ફોનું બંધ કરું, ફોનું બંધ.
હોનું નહીં બહાનું કરો.
બહોનું
અમે મને છેતરશો.
નહીં છેતરતા, જીમ આવતું એમ રમવાનું.
પૂરા 200 રૂપિયાનું બંધ.
નાખો બટકુજી હેડો.
તમારા આવે. હવે પંખો ચો પમાવો અહીંયા.
મને રમાડ્યો નહીં ને. જોવા ગમે ત્યાં જોડે નંબર લઉં અને પોલીસ વાળાને ફોન કરીને પોલીસ વાળાને મોકલું હોય, સરનામું પૂરેપૂરું આલું, નોમ સુધી આલું. જોઈ લઉં આજ તો તાન જોવાય નહીં. બહમ મને કે 2 રૂપિયા ના દાન પડે. 2 રૂપિયા કોઈ પૈસા નહીં. અમને વીઘા વીઘા વેચાય એટલે આ બીજોને જોડે રહીને વીઘા વેચાય ને તે કંગાલ કરવા હોય એમ. જોવા તાન આજ તો જોવા હાલત જવું હું ને ફટોફટ.
પણ જોડે નંબર લઉં અને ફોન કરું. અલે સાહેબ છે, ઓ સાહેબ, ઓ સાહેબ, સાહેબ, ઓ સાહેબ, ઓ સાહેબ. લે આ સાહેબ હોભળે થારું. સાહેબ પાછા આવો, પાછા આવો.
સાહેબ, સાહેબ, ટોકો પાડે કોક ભાઈ.
હું હવાલદાર
સાહેબ, ટોકો પાડે સાહેબ.
કોણ બોમા બાળા હતા?
સાહેબ, પેલા કાકા ટોકો પાડે છે.
એટલે અત્યારે કાકાનું કામ હોજ પડે.
હા સાહેબ.
બોલો કાકા, હું કામ?
સાહેબ તો ગયા તમે?
અલ્યા ભાઈ, તો એક મર્ડરનો કેસ હજુ ગયો.
એવું હતું?
હોવા.
હું કહું મારે યાર તમારો જ ફોન હતો.
હા, બોલો ને. મારું કામ હું પડ્યું
ઓહો યાર, બાઈક બંધ કરો.
લે, બંધ કર્યું.
આપણે બાઈક ને તે જાડીમાં જુગાર રમાય.
જુગાર
ઓહો, પણ મારું નામ ના હાલતા.
એવું હો?
ઓહો, કારાઈ હ હબૂરજી અને પેલા બટકુજી
બરોબર. એ બધાને તો અમે ના ઓળખીએ, પણ તમે બતાવવા આવો અમને તો સુધી.
બતાવા તો જો આ હોમ પેલું દેખાય ને બાવળિયાની જાડી, એ જાડીમાં જ રમી.
હોવા. એટલે ચાલુ હશે હજુ?
હવે ચાલુ જ છે.
ચાલુ હે?
ઓહો,
અરે તમે રમવા જ્યાં છો ને તાર?
ના ના, હું રમવા નતો જો, હું તો ઈ થઈને આવતો તો.
તો તમને તો ખબર ઈ રમાતા
તે એટલે ઈ થઈને આવતો તો શેઢે શેઢે તે એમને જોયા. તે મેં કીધું આ સાહેબ ને નીકળ્યા. તે કીધું હું મારે કોઈ નહીં યાર, બહ પીવાના તમે એ તમારે હરખે આવે આલજો.
ના, એવું બધું ના હોય કોઈ.
એવું
તા લેલો તારી જતાઈ અમે આયા તો રાઉતભાઈ કર.
આ તો જતા આવો તમે હો, મારે નામ ના આલતા હો તો અમને મોકલે હો, જતા આવો.
હવ હા હા, જતાઈ. હા, તમારું નામ હું?
મારે નામ નહીં હાલતા યાર, મારું નામ ભેમાઈ.
પણ નામ તો કે નહીં આપીએ અમે. હા રેડો.
હા
એટલે હવાલદાર, એટલે વાત સાચી છે પેલાની કે
હા સાહેબ. હવે પેલી સાહેબ એક્ટિવા બેક્ટિવા બધી પડી છે, સાધનો પડે હશે.
એટલે સાધનો જ પડે કદાચ
ચલો ને આપણે જતા આવીએ.
આયા હોય તો જતા એવું કે બાઈક તો મૂકી આગળ હેડો.
હા ચલો. હા
જુગારનો બુગાર બહુ પેચો વધી ગયા હો.
હા, મટન ને જુગાર ને બહુ વધી ગયું છે.
અત્યારે આપણે તો જઈને આવીએ આવું હતું.
હમ.
પછી એમને ખેતર મૂકી દઈએ અંદર એટલે સેફ રે ભાઈ.
હા,
ના ક્ષેત્ર આમ જો ને ત્યાં આમ રમવા અંદર
આટલે મૂકી દઈએ સાહેબ.
હવે મૂકી દઈએ અહીંથી હેડિંગ જઈએ ને કે અવાજ વાપરશે ને તો જતા રે.
હા,
ગાડી ચાવી ભાઈ જોજો
ગાડીની ચાવી જ નહીં.
નહીં હેડો તારે તો લઈ જાય છે.
ના,
નંબર not કરી
ગાડીની ચાવી જ નહીં. ચલો.
તમે લાવજો ભલે દંડો લાવજો.
હાલો સાહેબ.
તમે એ ચોકન જુગાર ને બુગાર રમતા.
આ તો લઈ જઈને પોલીસ સ્ટેશનમાં ગાડી મારીએ.
હાથમાં તો આવો તો આજ તમે જો ખાલી. એ હવલદાર,
હા સાહેબ.
પેલા ભાઈ ખોટું તો નહીં બોલ્યા કે?
ખબર નહીં સાહેબ.
જુગાર ને રમવા કે બધું, અને એ રમતા જ હશે, પણ મોઢા ઉપર મને એવું જ લાગતું હતું.
હો સાહેબ.
એ હવલદાર, એટલે પેલા કહેતો કે કાકા કોઈ ખોટું તો નહીં, બાવળા આવી ગયા વાળી હારે, આ બાજરી ને બધું લગભગ તો હશે જ, રમતા તો હશે.
હા સાહેબ. ખોટું તો નહીં. હો સાહેબ. હશે જ સાહેબ.
કાઉન્ટર લાગે મોટા ભાઈ હો.
હમ.
એટલે હવલદાર, જુગાર તો ચાલે મોટા પાયે લાગે.
હા સાહેબ.
એક કામ કરો, તમે તો અહીં આવો ને હું અહીં આવું, જવાના જો હો, રાખજો, આજ એમને મૂકવાના નહીં.
ઓહો. હા સાહેબ. હા તો વાંધો નહીં સાહેબ. હા
હા હા હા, જુગાર તો મોટા પાયે રમે. હવલદાર ઓયા ઓયા વાત તો જોજો, જવાના જો મોટા પાયે બોર્ડ ચાલુ લાગે હો.
હા હા.
હા
લે ઓ કાકા કાકા કર લે બસો.
અલે કાળા પોલીસ વાળા અહીંયા દીદી.
જુગાર રમતા હતા ગયા.
ઓ યા દીદી.
જતો રહ્યો. અલે આવું કર્યું તમારે એક કોમ થતું નહીં હરખું, એક જ ના પકડી શકે, ત્રણ જણા હતા યાર.
અરે સાહેબ પણ અહીંયા કોટા હતા અહીંયા તે જ ના દોડવાનું સાહેબ.
આખી ગેંગ કેટલી મોટી હતી, એનો કાઉન્ટર એ બધા પૈસા ને પૈસા બધું પડ્યું હોય.
હા સાહેબ.
હવે મોટા પાયે જુગાર હતો.
ઓહો સાહેબ.
આ પેલા કાકા કહેતા વાત સાચી તો નીકળી હો, હોય 100%.
ઓહો.
ના તો રાઉટ ભાઈ આવવું પડશે બે ત્રણ દાડે.
હમ.
આ જોજો પૈસા ને પૈસા મેકીને આવી ગયા, કઈ લેવા રે નહીં. આ બધું જપ્ત કરી દેજો, લઈ લે ફોન નંબર બધું.
હા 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 હા.
હા હા, આટલા બધા પૈસા જુઓ, પૈસા કેટલા જો ઠેલી ને બેલી ચટ્ટઈ બટ્ટે બધું લા
ઓહો હો. સાહેબ બહુ પૈસા. હા
લઈ લેજો. બધું કેસ લખાવવો પડશે મારે. આ પનો ને બનો બધું જોવા. હવે હાથમાં ના નકા આજ ડાયરેક્ટ થોડામાં કાઢ દો.
હા સાહેબ. આ જુઓ ને 500 500 નો બંડલ સાહેબ જુઓ.
એટલે ગોતીઓ જેવું જબ્બર જગ્યા જોવો ને, કોઈ આજુબાજુ દેખાય ને, રોડ કેટલો આગો એટલે બધું લઈ લેજો.
ઓહો સાહેબ.
આ ફેર તો જવા દઈએ, પણ જો બીજી ફેર આયા કે તો બરો માર ના જીલે એવા મારવા. અરે એક તો ડોહો આવડો જ હતો નેન ચકલો યાર, એ તો હાથમાં આવી ગયો હોત ને તો જોર આ ચોગાવત.
ઓહો. તો લાલ કર નાખો.
હા લઈ લેજો હેડો. એટલે આપણે બાઈકે બહાર પડી એમાં લોક બોક તોડ દે યારે.
ઓહો સાહેબ ચાવી ભરાયેલી છે.
ચલો આજ તો ના હાથમાં પણ બે ત્રણ દાડા પછી પહા આવીએ બરોબર.
હા હા.
બપોરના ટાઈમે જ આવું.
સાહેબ આયા.
પોલીસ. ઓ અરે હબૂરજી, પોલીસ!
તમે આયા
જબ્બર થયું.
બાપા,
તમારે બધા પૈસા છે
એ બધા ગયા.
આટલા તો વધે.
અલ્યા અલ્યા અલ્યા, હવે અલ્યા બુડા પોલીસ આવી જાય છે.
બરબાદ થઈ ગયો.
બુડા મને તો પકડે તો એવો મારા બે ત્રણ દંડા મારા જો આટલા જેટલા હાથમાં રહી જાય ને એટલા લઈને હેડ જ છું હું તો.
પણ મારા તો બધા પૈસા ગયા.
જ્યાં અલ્યા તારી
ઓવા
હું એક વાત કહું,
ફોન ગયો, ફોન
અમે
ઉભા રહો,
ગયો.
કહેતા હતા
પાછું લાવવાનું કરું કોક. ઉભા રહો, પાછું લાવું નહીં, પાછું લાવું નહીં.
આ રૂમાલ એકલો
એક વાત કહું,
આ તું દોઢ ફૂટિયા ચોઈ લા હેટ.
વાત કહું, પોલીસ સેવા કેવા મોઢાવાળી હતી?
મુહી જોવા ગયા હા જાકો મર.
ઈ મોઢું જોવા નહીં લ્યા,
એ કલર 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 આવો તો કહો, પછી આવો.
એનો લાલ કલર હતો.
એ લાલ ના હોય યાર, ખાલી કે ઓળખી તું તો હાલ જ હમણાં પેલું પાવ લઈ જઈએ.
લાલ કલર હતો હે લ્યા.
યાદ ન તું જાવ અહીંથી મર.
લ્યો તા બહ
હું પાછો ઓળાઈ આવતો હશે તમારા.
બહ વાપરજો.
અને આ એકલો રહ્યું પૂંઠિયું બાપા.
બહ હાલો બટકુજી હોય તમારી જોડે બહ હાલો.
હું આલુ માગ પેલા માગ.
4 કરોડ 4 કરોડ હતા, 4 કરોડ જ્યાં.
હાલો
પણ હા મને કે હું લઈને આવ્યો કે 4 કરોડ જમીન વેચી હતી
ક્યાં કરો
અને
જ્યાં ને.
ઉભા રહો, મરી જાય હમણાં.
મરી જાઉં, મરી જાઉં, મરી જાઉં, મરી જાઉં, મરી જાઉં.
અલ્યા નહીં બરું ઊભા તો ના હેડો નહીં હું
હું વાત કહું એક.
ચડાઈ દો ઉપર, ચડાઈ દો.
અમે આલ્યા પૈસા હેડો થોડા.
લ્યો લ્યો તાન ચલાવી દો, લ્યો લ્યો તાન ચલાવી દેજો.
ના
મારે કરવાનું હું યાર
નહીં મરી જવું હેડો.
હું એક વાત કહું, અમને અફસોસ તો હો, પણ અમે હે ને દિલદાર માણસ, પૈસા યાર બીજામાં રાખેલા થોડા ઘણા.
બાપા?
તાન
આ દાગીના વેચ્યા હતા ને એટલા તો વધ્યા, બીજા તો તમારા જોડે જીત્યા ને એના જ્યાં.
પણ મારે તો વીઘાના ગયા.
તા તો વીઘાના 4 કરોડ જ્યાં, અમાર તો એમની લઈને આયા હતા તો હું લ્યા નહીં બધા બેહવું પડે ઘર પાંચ ઠેલું લઈને બે હતા એક આટલું બધું થક્કો કરીને જે ને
અરે વીઘાના હાર કોને જ્યાં અમે એ બધું એવું બોલીને આપણો બહુ તકલીફ કરે.
શું
બટકુજી અંગા
બધું લઈ ગયા, બધું
કરવાનું,
ગદ્દારી નહીં, બટકુજી અંગા ગદ્દારી નહીં કરવાની.
લઈ ગયા. તાણ
શું કરવાનું મારે?
બે હા અમે તા હેડે અમાર તો લઈને
આ મારા પૈસા જતા રે, મારા પૈસા જતા રે, એવું કરો, એવું કરો. હું
મારા પૈસા જતા રહ્યા
નહીં બસો બીજા આલુ.
બાપા, જતા રહ્યા
અરે યાદ નહીં યાર, ખાવાનું હમણાં જોતી હમણાં તમને તો કે નહીં હેડો ને
પૈસા, મારા પૈસા.
ગોળે જઈ અને ગોફાઈને જઈ,
બોલો જો ગોપાલ જઈ બાપા.
એટલે આજથી બંધ કરી દેવું પડશે રમવાનું, મને એવું લાગે.
અને હવે નામ ના લેતો કદી.
આઈ જજે ના, કેટલા થયા ભેગા?
એટલે નહીં, આ તો હું ખોડ લાય
આઈ જજે લઈને રમવું હોય તો કોક તારો
નહીં બાપા. કાર્ય લેવા તો રે મને લઈ લે કાર્ય.
ના હું લેવા. અલે આ સાહેબ સાહેબ મારતા સાહેબ
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. અરે નહીં મારતો.
ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
સાહેબ ભૂલ થઈ ગઈ સાહેબ.
હબૂરજી, ઉભા થો, ઉભા થો.
ભૂલ થઈ જાય ભૂલ.
મને માફ કરી દો.
હબૂરજી, આ વિડીયો ખાલી મનોરંજન માટે હતો, કોઈને ખોટું ના લગાડવું.
હા.
અને અમારો વિડીયો તમને ગમ્યો હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. જય માતાજી,
અને અમારા જેવું કરતા નહીં. જય
નકર
જય માતાજી.
માતાજી.
તમારા.
વાહ જીજે તું.